લોકસભા 2024ની ચૂંટણી હવે નજીક છે. આ મહિના એટલે કે માર્ચ મહિનામાં 12મી પછી ગમે ત્યારે ચૂંટણી પંચ ચૂંટણીની જાહેરાત કરશે અને આદર્શ આચારસંહિતા અમલમાં આવશે. રાજકીય પાર્ટીઓ પોતપોતાની રીતે તૈયારીઓમાં જોતરાઈ રહ્યા છે. આજે સંભવત સાંજ સુધીમાં કદાચ ભારતીય જનતા પાર્ટીના 100 ઉપરાંત ઉમેદવારોની યાદી પણ જાહેર થઈ જશે. ત્યારે ખાસ કરીને વાત કરીએ દાહોદ લોકસભા બેઠકની, તો દાહોદ લોકસભા બેઠક અનુસૂચિત જનજાતિ માટે રિઝર્વ છે અને આ વખતે ગયા વખતે વિધાનસભાના ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ સારો એવો પ્રદર્શન કર્યો હતો, કોંગ્રેસને ધોબી પછાડ આપી હતી, પરંતુ હવે ઇન્ડિયા એલાયન્સમાં બંને પાર્ટીઓ સાથે લોકસભાની ચૂંટણી લડશે. તો આ ઇન્ડિયા એલાયન્સને લઈને આજે અમે આમ આદમી પાર્ટીના નરેશ બારીયા જોડે વાત કરીશું. નરેશભાઈ, ઇન્ડિયા એલાયન્સના ગઠબંધનમાં દાહોદ લોકસભા બેઠક કોંગ્રેસના ફાળે ગઈ છે, તો આ દાહોદમાં આમ આદમી પાર્ટીની આ બાબતે શું રણનીતિ રહેશે?
હવે અમારે અહીંયા દાહોદ જિલ્લામાં એ તો પાકું થઈ ગયું છે કે કોંગ્રેસ લડવાની છે, તો અમારી આમ આદમી પાર્ટી આ કોંગ્રેસને સમર્થન કરવાની છે, પણ હજી અમારી કોંગ્રેસ અને આપની જે બેઠક કરવાની છે એ બાકી છે. થોડા સમયમાં રાહુલ ગાંધી પણ અહીંયા આવવાના છે, એના પહેલાં અમે બેઠક કરીશું અને એમાં લગભગ જે ચૂંટણી લડવા જે વરરાજાઓ છે એમાં લગભગ 3 તો કોંગ્રેસના છે અને મારી પણ ઈચ્છા છે કે આમ આદમી પાર્ટીમાંથી હું કોંગ્રેસમાં ચૂંટણી લડવા મને ચહેરો બનાવી શકે અને લગભગ લોકોની પણ એવી ઈચ્છા છે કે નરેશ પુના બારીયા જે લડે તો અમે ભલે ભાજપમાં હશે, કોંગ્રેસમાં હશે, બાપમાં હશે કે બીટીપીમાં હશે, પણ અમે સમર્થન કરશું એવા દરેકના મને ફોન આવે છે. એટલે મારી પણ ઈચ્છા છે કે આ દાહોદ જિલ્લામાં હું ચૂંટણી લડું.
તો કદાચ કોંગ્રેસના પણ પોતાના સર્વે હશે, આમ આદમી પાર્ટીના પણ પોતાના સર્વે હશે અને તમામ સર્વેને મેળવીને જો કોંગ્રેસનો કોઈ ઉમેદવાર લોકસભાની દાવેદારી માટે ફિટ નહીં બેસે તો તેવા સંજોગોમાં જો આમ આદમી પાર્ટીમાંથી એવી ઓફર કરવામાં આવશે કે ભાઈ કોંગ્રેસના બેનર હેઠળ તમારે લડવાનું છે, તો આમ આદમી પાર્ટીની શું તૈયારી રહેશે?
તો આમ આદમી પાર્ટી પૂરેપૂરી ટીમ ઘરે ઘરે જઈને લોકોને એ સમજાવશે કે આપણી જ પાર્ટીના ઉમેદવાર છે નરેશ બારીયા, એ કોંગ્રેસમાં જઈને લડી રહ્યા છે. તો અમારી રણનીતિ એવી પણ હશે અગાઉની કે અહીંયા જે કચેરીઓમાં ભ્રષ્ટાચાર થયો છે, નકલી કચેરી 6 છે, તો 25 કરોડ તો પોક્યો હતો, પણ આજના સમાચારમાં એવું છે કે 50 કરોડ સુધીનો ભ્રષ્ટાચાર થઈ ગયેલો છે. એવી જ રીતે આજે અમે દાહોદ જિલ્લામાં જ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારી જે વિદ્યાર્થીઓ છે જીએનએમની કોર્સ કરી આવેલી બીજા રાજ્યમાં, એમને એમની જે શિષ્યવૃત્તિ મળવાપાત્ર હતી એ પણ એ આપી શક્યા નથી, એ પણ નકલી કચેરીમાં જતું રહ્યું છે. તો આ બધા કારણોના કારણે આજે દાહોદ જિલ્લાની પ્રજા છે એ ભાજપ સાથે નફરત ધરાવે છે ને એના કારણે અમારી આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને બીટીપી અને બાપ ચારે પાર્ટી મળીને અહીંયાથી ભાજપનો સફાયો કરવાના છે.
આ ચારે પાર્ટીઓ જ્યારે ભેગી થશે તો શું લાગે છે કે કયા પ્રકારની રણનીતિ નક્કી કરવામાં આવશે?
હવે એમાં અમારી જે ચાર પાર્ટીઓની બેઠક એક કરવાના છે, એમાં અમે મારા મંતવ્ય પ્રમાણે આ ચાર પાર્ટીની બેઠક એવું નક્કી કરશે કે અગાઉના સમયમાં કઈ રીતે ચૂંટણી લડવાની એની પહેલી રણનીતિ અમે બનાવી દઈશું. અને ચારે પાર્ટીઓની ટીમ ફરવાની છે. અમે ટૂંક સમયમાં એક રથ પણ કાઢવાના છે. એ સમયે અમે પ્રજાને કહીશું કે કોઈ પણ પાર્ટી હશે, આપણે લડીને આ જે ભાજપની સરકાર છે એ અત્યારે બંધારણ પણ બદલવા જઈ રહી છે અને રામના નામે વોટ માંગી રહી છે, પણ અમે પણ રામને માનીએ છીએ. આ ફક્ત અમારો વિરોધ કમળનો વિરોધ હશે, કમળના જે ભાજપીઓ છે એમનો વિરોધ હશે. અમે કોઈ રામનો વિરોધ કરવાના નથી. ભલે અમે કોંગ્રેસની પાર્ટીથી લડીશું, અમે પણ રામના ભક્ત છે, શિવના ભક્ત છે, હનુમાનજીના ભક્ત છે. એટલે આ ભાજપિયાનો આ દાહોદ જિલ્લો સફાઈ કરવા માંગી રહ્યો છે.
તો આ હતા નરેશભાઈ બારીયા કે જેમના જોડે આપણે વાત કરી. આગામી સમયમાં તેમને આ કોંગ્રેસ, બીટીપી, આદિવાસી ભારતીય ટ્રાઇબલ પાર્ટી આ તમામ જોડે બેઠકો કરી અને કોઈ એક રણનીતિ નક્કી કરવામાં આવશે ને જે બાદ કોઈ એક ફાઇનલ નામ કરવામાં આવશે ને એ ફાઇનલ નામ ભારતીય જનતા પાર્ટી સામે લોકસભાના ચહેરો તરીકે ઉતારવામાં આવશે. તેમના ઘણા મુદ્દા છે. બીજેપી ડેવલપમેન્ટના મુદ્દા પર લડશે તો દાહોદ આમ આદમી, દાહોદ ઇન્ડિયા એલાયન્સ અંતર્ગત જે પણ લોકસભાનો ઉમેદવાર હશે તેમના સમર્થનમાં તેમની પાર્ટીઓ નકલી કચેરી અથવા અન્ય જે આદિવાસી સમાજના જે સળગતા મુદ્દાઓ છે એ મુદ્દાઓને લઈને દાહોદના ચૂંટણી મેદાનમાં ઉતરશે. જોકે હાલ તો ચૂંટણી આચારસંહિતા લાગી નથી એટલે ચૂંટણીને ઘણી વાર છે. આચારસંહિતા અમલમાં આવ્યા બાદ કેવા પ્રકારના સમીકરણો રચાય છે, આ ઉપરોક્ત ચારેય પાર્ટીઓની બેઠક બાદ કોણ ચહેરો તરીકે ઉમેદવારી કરશે તે પણ હાલ ભવિષ્યના ગર્ભમાં છે. પરિણામ શું આવશે તે પણ ભવિષ્યના ગર્ભમાં છે. પરંતુ લોકસભાની ચૂંટણીને લઈને ખાસ કરીને દાહોદ લોકસભા બેઠક પર હવે ધીરે ધીરે માહોલ ગરમાતો જોવા મળી રહ્યો છે. આવી જ video જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને આપને તમામ નોટિફિકેશનો સમયસર મળતા રહે. ધન્યવાદ.